તો જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને ભાઈ. તો આજે છે ઉત્તરાયણ ને ઉત્તરાયણમાં ભાઈ અમારા ગામમાં તો જોઈ લો તમે, અટાણે અમારા ગામમાં કાંઈ નથી, કારણ કે બાકી અમારે જવાનું છે દ્વારકા અને દ્વારકાની મકર સંક્રાંતિ કેવી હોય એ તમને આજે બતાડીએ. તમે જોજો, એન્જોય કરો. ને બાકી અમારા પાસે હજી એક યુટ્યુબર છે, બેઠો છે મારા બાજુમાં એ, ને હજી એક યુટ્યુબર છે એ આવે છે. <laughs> હવે જોઈએ કે દ્વારકાની મકર સંક્રાંતિ કેવી છે. અને બીજા બે ત્રણ ઘણા ભાઈબંધો આવે છે અને હું ઘણા પૂગી ગયા છે દ્વારકા. હવે આપણે ત્યાં જઈએ અને વિઝિટ કરીએ. જોકે હું પહેલી વાર તો નથી જતો, એની આગલી મકર સંક્રાંતિ ઉપર ગયો હતો, ત્યારે તો બહુ મજા આવી હતી. આ ફેરે જોઈએ, આ વર્ષે જોઈએ, 2025માં જોઈએ કે કેવી છે મકર સંક્રાંતિ ઇન દ્વારકા. તો ભાઈ વાટ જોઈ જોઈને થાય ને અડધી કલાક વાટ જોઈને આ આવ્યું.
કે સાંભળો.
હા ભાઈ, બહુ વાટ જોવડાવે એમને. એક મિનિટ, આવ નહીં.
લગા તો 89.
Wide angle. તો હાલો ભાઈ, નીકળીએ હવે. ને બીજા બધા ફ્રેન્ડ્સ પૂગી ગયા છે, આપણે પૂગવાનું બાકી છે. <laughs> કા કા કોણ છે? હે, તો આ મારો બીજો યુટ્યુબર છે, એનો ફેસ રિવીલ નથી થયો. બીજું કંઈ નહીં, હું એને કહું છું આવતો નથી. હાલને મજા આવશે.
ધર્મેશ કરો થયો.
ખબર ને, ફોન નથી ઉપાડતો એ. હાલો જઈએ, અમારો એક ભાઈબંધ આવે છે, એને પિકઅપ કરીને પછી નીકળીએ. પિકઅપ એટલે એ ગાડી લઈને આવે. અમારો અજીતભાઈ માં બેઠો છે, જોતા કરી હસ્તી માણસ. અમે તો વચ્ચે રસ્તામાં ઊભી જાય, જાણે ઓલી વરરાજાની ગાડી ના શણગાવતા હોય, અહીંયા અમે ગાડી શણગારીએ. પણ અમે ગાડી નથી શણગારતા, અમે પોતાની જાતને શણગારીએ. એ લ્યો, દ્રેવાડ આવીને ઊભી રહી ગયા. ના હજી. ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક. બાકી આપણા પાસે બાઇક છે એટલે કઈ વાતો હે નહીં. આ જોતા કઈ તમે, આ ગાંડો થઈ જાય પબ્લિક, ગાંડી થઈ ગઈ. આ બે તો જો ભાગતા ભાગતા જાય છે, આગળ આગળ પડ્યા જ જાય છે. આ જો તમે પબ્લિક જો, તમે પબ્લિક જો. આ ભાઈ બારોબાર થી લાઈન છે, અંદર તો શું હશે હે પબ્લિક? આ બાજુ જોઈ લ્યો. તો ભાઈ મકર સંક્રાંતિની પબ્લિક જોઈએ તમે, આ ગાંડા થઈ ગયા છે માણસો ભાઈ. દ્વારકાધીશની ભક્તિ ને ભાઈ આ બધા ભગત જોઈ લે, આ જોઈ લે. કે ભાઈ લહેરી લહેરી.
ઓલો જો ગલીમાં ગયો.
ક્યાં ગયો?
ગલીમાં.
અહીંયા શું છે? હવે મેં હે ને ઓલી બાજુ પબ્લિક ફૂલ છે, એટલે અહીંયાથી એક એંગલ ગોતીએ છીએ, અહીંયાથી મંદિર મસ્ત દેખાતું હોય ને અહીંયાથી જોઈએ ક્યાંકથી સારું મસ્ત એંગલ મળે ને એટલે મજા આવી જાય. શું છે, કેવું છે?
ક્યાં છે?
ઝૂમ કઈ હું તો ખૂણે મજા.
અરે ન્યા કોણ જાય?
અમને ક્યાં આવે?
તો ભાઈ આટલી મહેનત કરી, મહેનત તો કંઈ નથી, પણ અહીંયા જે ખાલી જગ્યા મળી એટલે અમે આવી ગયા છે ઉપરના. પબ્લિક તમને બતાણીએ ને તમને મંદિરના દર્શન કરાવી દઈએ. ધજાના દર્શન કરી લઈએ એટલે તમારા બેડા પાર છે. જોઈ લ્યો, આ બધી પબ્લિક જોઈ લ્યો તમે.
હા, સ્લો ઉતારી ગયો.
ને વાં જોઈ લ્યો તમે. એ દ્વારકાધીશ, ધજામાં જરીક પતંગ અટવાઈ ગયો છે, તો તમે દર્શન કરી લો તમે.
જય દ્વારકાધીશ.
તો એ આપણે એક મોટે ભાઈનો ખર્ચો કરી નાખ્યો 800 રૂપિયાનો.
કોંગ્રેચ્યુલેશન્સ.
તો ઠીક, જો મેં કહી દે.
Congratulations bro.
આ એ કરવાનો તો મેં તો ના કીધું.
કઈ છે રેમન્ડ છે, ઓલો રેબન છે, કઈ છે?
રેબન છે, રેબન નથી, આ ઓલી બીજી છે.
ફાસ્ટ ટ્રેક.
ફાસ્ટેગ અને હજી બીજી છે. આપણે આવી ગયા છીએ એટલે બંબુડા વગાડે, કાંઈ નહીં એટલે બંબુડા વગાડે. સારી વાત છે. આપણે આવી ગયા છે ભડકેશ્વર.
આવી ગયા જો, અહીં દેખાડી દે, અહીંયા આવ્યા, અહીંયા આવ્યા.
અહીંયા આવ્યા જો, આ જોઈ લ્યો, મંદિર આગળ છે ને બાકી આ તમે વ્યૂ જોઈ લ્યો.
પતંગ પકડે છે, શું છે?
અરે ભાઈ ડૂબકી મારવાનો પ્લાન કરે આપણે. ફોટા જ પાડે છે, ફોટો જ લે છે, ફોટો. અરે દરિયો એકદમ શાંત છે, જોતા ખરી. જય ભડકેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. અહીં જો અમે તાપડો કરતા હતા, થોડીક વાર પહેલા તાપડો કરતા હતા.
બાકી શિવ में આસ્થા હે તો હર મંજિલ કે લીએ રાસ્તા હે. જોઈ શકો છો તમે, મહાદેવના સાનિધ્યમાં બેઠા છીએ આમ ભડકેશ્વર મહાદેવ.
આ એવા નથી, ભૂખા થયા નથી.
જોઈ લ્યો, આ જો જો જો, આ જો જો
ના ના, એ નથી દેખાડવો, નથી દેખાડવો. ગેંગસ્ટર આવી ગયો છે હે, આ મારો ગેંગસ્ટર આવી ગયો, જોઈ લે, ગેંગસ્ટર આવી ગયો છે.
હે સિદ્ધરાજ, પતંગ આ તો પતંગ કયા હા
હવે જઈએ છીએ અમે કંઈક પતંગ ચગાવવાનું કરીએ ક્યાંક. તારે હાકવી તું રેવા દે ને, તો હજી નાનો છોકરો છે. હું કે કેવી કેવી મજા આવે છે
પતંગ ઉડાડવાની એકચ્યુઅલી આમ મજા આવે. જે પેલો ભાઈ હતો અમારા આગળ આવેલો અને પછી જે પતંગ ચગાવ્યો.
પેલો ભાઈ. તું રેવા દે, તું રેવા દે, તું રેવા દે, રેવા દે, રેવા દે.
વાત જવા દે તમે.
તો ભાઈ મેં મેળીએ તો આવી ગયા છીએ.
બહુ લાગે તો નર્વસ ફિલિંગ છે.
હવે આ જોઈ લ્યો, અહીંયા ભાઈ પતંગ ઉડે તા હે, પણ આમ તમને દેખાય નહીં, કારણ કે પતંગ એવા હે ને, પ્રકાશ છે, બાકી પતંગ એવા છે.
પ્રકાશ વધારે.
જોઈ લ્યો, વાઇડ એંગલમાં તમને દેખાય ના દેખાય ખબર નહીં, પણ આમ જોઈ લ્યો.
માવા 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 સાથે ખાલી.
આ બધા વેસની યાર, આ ગુજરાતની સ્પેશિયલ આઈટમ, પણ આ વેસની કહેવાય, આ વ્યસન કહેવાય.
સ્પેશિયલ આઈટમ.
નાખ મોઢામાં નાખ. જોઈ લે, આ નાના મામાનો પતંગ ચડ્યો છે. ક્યાં ગયો? કેડે ગયો? કેડે ગયો?
એરિયો છે.
અરે ભાઈ મેં ના સાઈ તો કેડે આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
કારો કારો મામા ઇજ્જત કિયન કે દેજા માથે ઉકી
હવે જોઈએ આ શું કરી લે, કટ લાગે નથી લાગતો.
તાર ચક મજા છે ને મામા.
હવે પતંગજી ચડ્યા છે. જો લેમન ટ્રી ઉપરથી કોઈ ઉડાડતો નથી, એટલે કઈ પૈસા વાળો લાગતો નથી આજે સંક્રાંતિમાં.
હા,
અમે છીએ એ વાત નોખી છે, પણ અમે એમાં જતા નથી કારણ કે વાં યાર હા પણ
અહીંયા લેમન ટ્રી, લેમન ટ્રી જવું તો કાંઈ નથી, એ તો આપણે જવું નથી, ખોટી ફોર્માલિટી નથી દેખાડવી.
પવન તા જો વાં ઉપર ચડીને ઉડાડો, એ ઉડાડ્યું ઉડાડ્યું કોકે તો ઉડાડ્યું. જો લેમન ટ્રી ઉપર એ રહ્યું વ્હાઈટ
ત્યાં લેમન ટ્રી ઉપર નથી ઉડતું ઈ, ટૂંકમાં ઈ બીજા કોક ઉડાડે
નીચે નીચે નીચે
આઈ કોઈ ઉડાઈ નહીં.
છે.
ગયો ગયો ગયો
ઉડાય ઉડાય અહીં ઉડાય
ગયો પતંગ આપણો હાથમાંથી દોર તૂટી ગઈ.
ગયો. ના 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 ના, એ જો જો આ હમણાં આવી જાય, હમણાં ડોર દેખાય ચાલો. અરે ક્યાં ગઈ? જો આ જાય ડોર, જો હાથમાંથી તૂટી. અહીંયા ઊભો તો
હા, આ ખરેખર પૂછાને.
આ ભોપો લઈ આવ્યો.
પોપો ને પોપો.
આ વગાડ વગાડ તું આ ભોપો ભોપો જી હોય.
આ જો આ કલેજો આપણો પ્રો પ્લેયર છે.
હા બસ ઘણું ઘણું
તમે જોઈ શકો છો ગોપાલભાઈ, ગોપાલભાઈ બેસ્ટ ચાલે આપણા મોનો કાઈટ
આ જી હોય. એ આ તો બીજો પતંગ ચડ્યો છે. આ ભૂતિયાનો, આ ભૂતિયાનો કેવો આવ્યો છે કે ઓલી ફેરે 4 પતંગ કટ કર્યા હતા, આજ ફેરે 5 કટ કરવા. શું કે સિદ્ધરાજભાઈ તમારે કઈ થાય? થાય થાય થાય, 5 પતંગ કટ થાય. જોઈએ હવે. ચલો જીકા જીકી બોલાવે હવે શું કરે? ક્યાં ગયો આ પતંગ ક્યાં હે?
ઉપાડ બુધિયા ઉપાડ.
ઓલી બાજુ તો વાં અમે દેખાય છે, જોઈ લે.
હાય બ્રો.
હેલો, આમ બોડી બોડી દેખાય. હા અહીંયા પૂગી ગયો, કટ થઈ ગયો.
ના ના
5 પતંગનો ટાર્ગેટ હતો, એક એક કટ નાખ્યો, ઉપરથી આપણો ગયો એક પતંગ. તો એકચ્યુઅલીમાં અમે બધું ચેન્જ કરી નાખ્યું. જાઓ, હું મારી ચશ્મા લઈ ગયો એ બોલો. એ ના આવી આવી. તો એકચ્યુઅલીમાં અમે મેળી ચેન્જ કરી નાખી, અમે બીજા ઘરે આવી
બ્લોગ ચાલુ રાખ.
એના આજુબાજુ બધા ટીણીયા મીણીયા ચડ્યા હતો, મગજ છોડ્યો ભાઈ.
ગયા.
આવી
એ
તો અહીંયા આપણે મેળી ચેન્જ કરી નાખી. હવે અહીંયાથી જો મસ્ત છે, આટલા બધા ઘણા બધા ઉડાડે છે ને ઘણા બધા પતંગ ઉડે છે, મજા આવી જાય.
દે દે.
ગયો?
જો છોકરા કરી આ પકડતા જ મજા જ નહીં હતી, ઇજ્જત ઘણી કરાય આજે થોડી ઘણી ઇજ્જત.
અરે અરે હજી તમે બ્લોગ ચાલુ કર્યું, પતંગ જ વયો ગયો.
હા પૂછ્યા
હજી તમે એમ કીધું કે આપણે એને જરીક ક્લિપ લઈ લઈએ તો આ તો શું થઈ ગયો,
પણ એનો પાંચો દોર કપાવી તો કપી ગયો કોઈ કટ
કટ કર્યું રોફા.
આને ખબર જ નહીં પડતી કેટલા પતંગ ઉડાડે.
પણ કરતી હતો. પાંચ પતંગ ઊંચા
ઊંચા એટલે આ જોતા
ઊંચા આયા દિશાઈ નો ને તમે
અહીંયા
આ દાદો કઈ દેખાતો જ નથી ઉપર.
અને આ તો આ તો ખિલાડી
નીચે
બસ બરાબર છે. એ તું લઈ લે, આટી લઈ લે. ગયો એક ગયો, હાલો એક ગયો. ચડે છે જાય છે એવું જ અહીંયા બધું હાલે છે. આ એક છે, આની કટ કર્યા હતા 5-6, બાકી થોડાક બે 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 કતન મેં કટ કર્યા, બે કાની કટ કર્યા
હું છું. બે નહીં પાંચ કર્યા હતા ભેગા. તું હતો નહીં.
તો હું નહીં હોય
કટ ના કરતો, આ રાખતો.
કટ નહીં કરી બાબા, તારી પ્રશંસા થઈ એમાં મારું શું જાય. એટલે હજી એક આ જો આ ચડ્યું છે, હવે જોઈએ કેનો કટ થાય ને કેનો નહીં. એ ઓલાજી બે, ઓલાજી બે છે ને એને લે, પછી મને દે એવું હોય તો.
લપેટ લપેટ
એ જો ચકલી હજી મેકલ મેકલ ડોર મેકલ, જો આવે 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 આવે.
ઉભો ઉભો તું આગળ
હવે તો પૂંછડી વાળો આ જોઈ લ્યો, આ પતંગ જોઈ લ્યો, આ પતંગ જોઈ લ્યો, આ પતંગ ગયો, કટી ગયો, વાંધો નહીં. બીજો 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 લાવ, બીજો લાવ.
આ બીજો બીજો.
આયો તૈયાર જ છે આપણી પાસે, તૈયાર જ છે આપણી પાસે.
મુશ્કેલી જ નથી.
અહીંયા પણ પતંગ જ આટલા ઉડે છે ને, આ જો તો ઉપર જ ઉડે છે.
અરે ખબર ન પડી દોસ્ત, ભાઈ ગયું.
આટે કીના પાસે લેતા હોઈએ ને આવી ગયો જાય છે એ ખબર નથી પડતી કા. જોઈ લે,
થઈ જાય થઈ જાય ને કે ખેલાડી ઉતરે છે કઈ દેજા.
હા ખેલાડી ઉતરે છે, અમારો પૂથું ઉતરે છે.
કોણ પકડે છે?
અહીંયા તો વિડીયો બનાવી કે ને
પણ બીજાના પતંગ હું કામ પકડવા? જોઈ લે, બે પતંગ ભેગા કોક આટી લેતો તો નાની બે બઠાવી લીધા. બીજો ક્યાં? બીજો ક્યાં? બીજો બીજો પતંગ ક્યાં?
બીજો અટકાઈ ગયો છે.
આ દુનિયા, આ દુનિયા આડે પતંગ જ ના પાય બરોબર.
એકચ્યુઅલી આપણી મેડી ઉપર ચાલુ કરશે.
આને અહીં ખેંચી લેવાના રીતે આટલો સીન બરોબર.
ઝૂમ કરે ભાઈ પતંગ છે નતા પતંગ.
ઓકે ઓકે ઓકે. આને પેલા હું ફોટા મોકલી દઉં, પછી આપણે પતંગ ચડાવીએ.
આ રાખી દે તો ઉડી નો.
હવે બધા ઉડાડી ઉડાડી થાકી ગયા છે, હાચું તો ગુલાબી ગુલાબી થઈ ગયા છે.
મિન્ટુનિયો મિન્ટુનિયો.
હા જોઈ લો, આ અહીંયા કાણા કરે છે, અહીંયા ફોન જોઈ છે.
તો ગાઈસ, આ ગાઈસ ગાઈસ ગાઈસ, એક્સક્યુઝ મી, બધું પબ્લિક દેખાડને.
યસ, ના પબ્લિક ના દેખાડાય.
તમારું પેજનું નામ શું છે?
અમારો પેજનું નામ છે DK Vlog અને NS Dwarika.
NS Dwarika. Yes. અને બાકી જોડાયેલા રહ્યો.
સબસ્ક્રાઇબ કરજો.
હા એટલે
તો કટ કઈ ગયો? Cut cut editor cut
Cut cut. હા હા ભાઈબંધન લે, આ બિગ ફેન યાર.
cut કરતો ને.
આ બધા ઓલા દેખાડો તું દેખાડવાનું છે.
આજે એ જ દેખાડવાનું છે, બીજું કઈ નથી દેખાડવાનું. આ જોઈ લ્યો, બીજું કઈ હે જ નહીં આમાં.
આજે આપણે 20 મિનિટનો વ્લોગ કરવાનો છે. માય ગયો જી થાય.
20 મિનિટ એટલે 20 જીબી નો, એ તને ખબર? એક 101 એક ના 170 170 વાળો રિચાર્જ આખો જાય આમાં 30 જીબી નો, એટલે પછી પોસ્ટ.
128 5G માં 5G માં કરી નાખું આપણે.
હા તો થાય, પણ અહીંયા નેટવર્ક નથી આવતું.
ડિસ્પ્લે ને ઓલું નેવર કરી અને અહીંયા મૂકી દેવાનું, આપણે પછી નીચે આવતું રહેવાનું.
પણ અહીંયા નેટવર્ક આવતું નથી, પબ્લિક વધારે છે.
આ કલેજા ચડાવ ચડાવ યાર.
ભાઈ પતંગ ઉડાડ્યા છે, વાત જાવ છે, આખો ઇલાકો સાફ થઈ ગયો, આખો ઇલાકો સાફ થઈ ગયો,
હા હા, હા ઈ કરો ઈ કરો.
એમાં જાતે જ કઈ છે
આખો ઇલાકો સાફ થઈ ગયો આપણો. જોઈ લે,
હા, પ્રો પ્લેયર આપણો પૂછ્યો,
ઈ પ્રોબ્લેમ.
બરોબર ગુજર ગાવ ઉપર
આપણે બધા બધા એક એક બે બે કટ કરી રાખા, આખો ઇલાકો સાફ થઈ ગયો. લે
મારો સ્પેશિયલ હથિયાર.
ભાઈ મેં આજે ડોર હાથમાં નથી લીધી હો. પૂરો ના ફેલતા આવે આવે.
ઉડાડી ઉડાડી થાકી ગયા છે ને ભાઈ, હવારથી બપોર થઈ ગઈ છે ઉડાડતા ઉડાડતા.
કેમ પતંગ કીધું તો ના પતંગ જમાવટ છે.
ગયો ઉપર વાળી.
ને હવે આ ભાઈ મેઘરાજ મામા ઉડાડે છે પતંગ. લે ગયો, વ્લોગમાં લઈ લીધો હતા પતંગ ગયો. ને આ બધા ભાઈ કાણા પાડે છે.
આ ક્યાંય હાલે એમ નથી કોઈ. એક હું ને એક ઓલો પૂછ્યો ભાણે છે ને, બે જ જણા પતંગ ઉડાવવામાં કાયદેસર છે, બાકી બધા ફાફા માર છે. 500 પતંગ હતા, 300 પતંગ ગયા એમને અમારા વગર મફત.
આડર પકડ
હા હા, વહી તો હવે.
ભાઈ તો જાય જાય, ગમે કોક ના કોક
હા
ઓય અમારું લે વ્લોગમાં
બીજો નાખી દેજે.
એ તો હાયલા રાખે હવે.
લે તને લઈ લે.
આડો આવ્યો, એક બંડો આવ્યો. ભાઈ આપણે માવો ચાલુ છે, આપણો લઈ લેજો ભાઈ. અગડે ભાઈ આવી ગયા ને.
આવી ગયા, આવી ગયા મામા, તમે ઓલો જો આવી ગયા, આવી ગયા.
એક લાલ દરવાજે તંબુ તાણિયા રે લોલ.
તું કાણા પાડ, આ કોપીરાઇટ આવી જાય. તું કાણા પાડ, કાણા પાડ. અમે બેઠા ભાઈ, હું જરીક સ્ટોરી બોરી નાખી લઉં એટલે કઈક આમ નિરાશ થાય, મજા આવે.
કાણા બાણા પડાઈ ગયા છે.
ક્યાં જો
પછી આ બધા જેટલા મેદાનમાં આવે ને એટલા બધાને જોઈએ. હે, હું કહું અહીંયા આવ.
જો અહીંયા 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 જો આ આજો આજો આજો.
એમ નહીં, હું કહું એમ નહીં, હું કહું કે પેલા ઠંડો પીને ફ્રેશ થઈ જાય, પછી આ જેટલા મેદાનમાં આવે ને એ બધાને જોઈએ.
5 ગ્લાસ મોકલાવ મારા વાલા.
છ મોકલા, હવે બધાને તાણ પડશે બીજાને. પછી પેલા જરીક આપણે મૂડ ફ્રેશ કરી લઈએ, પછી આ જેટલા
ઠંડાનો ટાઈમ છે અત્યારે, માહોલ ગરમ થઈ જાય પછી.
પછી માહોલ ઠંડો થઈ જાય, આપણો ઠંડો થઈ જાય, પછી આ બધા મેદાનમાં છે એટલે લડી જશું.
આ તો મજા એટલે.
આ ગયો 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 કાઈ બોટ છે.
ગાંડા થઈ ગયા
મેં ઘરે જો સાધનાર જ સંજો ખાલી.
મામા. તમારે ફાટી ગયો પતંગ, ફાટી ગયો પતંગ, ફાટી ગયો પતંગ, ફાટી ગયો. આ બધાને અવાજ બેસી જવાના કાલે. ઓલો પપુડો ક્યાં ગયો? ઓલો પપુડો વગાડે ઈ આનો
એના આ જો આ જાડા દુખવાના છે.
જાડા દુખવાના છે. આ જોતા ભાઈ પપુડો તો જો તમે, આ મોટો
ધમભાઈ મૂકી દીધી ચકડી, ધમભાઈ ચકડી મૂકી દીધી છે.
ખબર પડશે. હે, પપુડા વગાડે એને ખબર પડશે.
હાલ તો ફટાફટ તું ઉતાર ભયો જડા તું.
ટાઈમ હાલે છે ભાઈ, વાતો પૂરી.
વનવે હાલે છે, વનવે અત્યારે.
લગભગ એક ધારું આ એક પતંગ, હજી લાલ પતંગ દેખાય ને, લગભગ 10 પતંગ થી ઉપર કટ કર્યા એક ધારા.
હાલો વિયો પૂછડી, વિયો વિયો પૂછડી ભાઈ.
હજી એક વાર નીચે નથી આવ્યો, પણ 10 પતંગ થી ઉપર કટ કર્યા.
મેઘરાજ પૂછડી પૂછડી ઉપાડી હે ને યાર. ધીરે ધીરે નીચલી નીચલી હો.
હજી એક આ બે ટાઈમ એ ગયો, આયા ગયો. હે, હજી એક ગયો. તો પતંગ ચગાવતો ચગાવતો સનસેટ થઈ ગયો છે, તોય જોઈ લ્યો, એ ડોર પગમાં હે, જોઈ લ્યો.
દબા તો રોડ ઉડાઈ ગઈ, ઉડાઈ ગઈ. નિરાત નિરાત નિરાત.
તો હજી બ્રેક.
મોકલ ને એડી જા.
હે, એ ચગાવતો ભાઈ સનસેટ જેવું થઈ ગયું, તો હજી આ થાય કે નથી, જોઈ લ્યો.
ક્રીમ માર
હવારના ચાલુ જ છે.
થાકે ક્યાંથી આજ લડી લેવાનું છે.
પંપુડો પંપુડો, આ પંપુડો ને વગર દે. એટલે પતંગ ગયો, જોઈ લે, ડોર જાય ભાઈ. તોય ઘણા બધા ઉડાડે છે હજી. હવે બા પૂરું થવા આવ્યું છે હવે.
હમણાં થોડીક વારમાં એન્ડિંગ થશે. હજી વાર છે, થોડીક વાર છે, થોડાક ક્ષણોની વાર છે, થોડીક ક્ષણો.
અડધી કલાક, અડધી કલાક. ભાઈ સવારની સાંજ થઈ ગઈ છે અને મારે પાછળનો તમે વ્યૂ જોઈ લ્યો. સાવ સનસેટ સનસેટ થઈ ગયું છે સાવ.
એ ઘટે જ નહીં કાંઈ,
આ હું મેં લગભગ વાઇડ એંગલ નથી કર્યું, વાઇડ એંગલ કરી લઉં.
મસ્તીનું થઈ ગયું.
સનસેટ થઈ ગયું છે, સનસેટ જોઈ લ્યો તમે. હાવ સૂરજ હવે જવા આવ્યું, જવા ઉપર આવ્યું છે.
હવે આ છેલ્લો લાસ્ટ પોઈન્ટ છે જોવાનો તમારે નજારો.
હવે આ બસ લાસ્ટ છે, પછી અમે એમાં નીકળીએ અમારા ઘર બાજુ, અમારા વિલેજ બાજુ. હાલો, એટલે આવી તાલીઓ તમે. આ એક પંપુડો લઈ, હવારનો પંપુડો છે.
ઉતાર આપણો રાત થઈ ગયું સાવ.
હા, પણ કાલે તારા ઝાડા દુખશે ને એ ખબર પડશે.
હવે છેલ્લે છેલ્લે
બાકી આ જોઈ લ્યો, હવે તો સનસેટ થઈ ગયો છે, હવે બધું થઈ ગયું. હવે ક્યાંક જઈએ નાસ્તો કરવા. હા,
ઉડે તો જ. હા.
એ તે ઓલો કોકનો રીલ જોયો હોય ને, મને એવું લાગે કે ઓલો હા જોઈ લ્યો તમે દ્વારકાનો રાતનો માહોલ, ભથાણ ચોકનો. હાલો, હા તો તમે જોતા જશો. આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ, મળીએ બીજા નવા વ્લોગમાં.
યસ.
હવે.